તો બુલેટિનની શરૂઆતમાં મહત્વના સમાચાર પર નજર કરી લઈએ. અંબાજી નજીક રાજસ્થાનની ડેરી નદીમાં ગાડી તણાઈ હોવાની ઘટના બની છે. ડેરી ગામ તરફ જતી કમાન્ડર ગાડી પાણીમાં તણાઈ. ગાડીમાં બેઠેલા લોકોનો જો કે આબાદ બચાવ થયો છે. કમાન્ડર ગાડી તણાઈને પલટી ખાઈ ગઈ. ભારે વરસાદને કારણે અનેક નદીઓમાં ભારે પ્રવાહ વહી રહ્યો છે. પાણીના ધસમસતા પ્રવાહમાં કાર કે અન્ય વાહન લઈને પસાર થવાની ભૂલ એ ભારે પડી શકે છે. પાણીના વહેણને નજરઅંદાજ કરવાની ભૂલ જિંદગી માટે ભારે પડી શકે છે. સંવાદદાતા વિક્રમ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. વિક્રમ, ડેરી ગામ તરફ જતી કમાન્ડર ગાડી પાણીમાં તણાઈ છે, જોકે લોકોનો બચાવ થયો છે. શું અપડેટ છે આ સમાચારમાં?
આજે અંબાજી નજીક જે રાજસ્થાનની સીમા આવ્યું ત્યાંનું એક ડેરી ગામ છે અને જે ગામમાં જવાનો જે માર્ગ છે તેના બાજુમાં એક નદી નદી વહેતી રહે છે. પણ જે સતત જે બનાસકાંઠા જિલ્લામાં ઉપલાવાસમાં જે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે ત્યાંની જે ડેરી ગામની જે નદી છે એ પણ બે કાંઠે વહેતી થઈ માં જવાનો જે માર્ગ છે એ પાણીમાં સમાયો છે. અને જ્યારે કમાન્ડર ગાડી જ્યારે એક ગામમાંથી બીજા ગામમાં જતી હતી ત્યારે પાણીનો પ્રવાહ એટલો વધુ હતો અને જ્યારે જે ગાડી ગાડી ચાલક છે તેની લાપરવાહી કરી હોય તેવું હાલ ગામ લોકો કહી રહ્યા છે અને એને પાણીમાં ચાલુ પાણીમાંથી પસાર થવાનો હતો અને એ પાણીમાં એટલો જે પાણીનો જે પ્રવાહ હતો જે વધુ હતો તેના કારણે આ ગાડી તણાઈ હતી. પણ સદનસીબે ભરો હતો, તેમના ગામ લોકોએ આબાદ બચાવ કર્યો હતો. જી.
આભાર વિક્રમ સમગ્ર માહિતી બદલ.